હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વિડીયોમાં ભણવાના છીએ ધોરણ આઠ વિષય ગણિત, જેમાં આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં પ્રશ્ન ચાર બ દ્વિલંબ આલેખ દોરો એ જોવાના છીએ, જેમાં પહેલો આલેખ આપણે આગળના વિડીયોમાં જોઈ ચૂક્યા. હવે આપણે આ વિડીયોમાં બીજો આલેખ જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ આ વિડીયોને લાઈક કરી દો, મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોનને ઓન કરી દો. અને જો વિડીયો ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી વિડીયો સ્પષ્ટ જોઈ શકાય. શરૂ કરીશું બાળકો આપણે આગળ આલેખ બે, જેમાં આપણને આપેલું છે એક પ્રોવિઝન સ્ટોરમાં સોમવારથી શુક્રવાર સુધીમાં આવેલા ગ્રાહકોની સંખ્યાની માહિતી નીચે આપી છે. તો એ સ્ટોર છે, એ સ્ટોરમાં સોમવારથી લઈ અને શુક્રવાર સુધીમાં જે ગ્રાહકો આવ્યા એમની સંખ્યાની આગળ માહિતી આપેલી છે. માહિતીનો દ્વિલંબ આલેખ તૈયાર કરો. પ્રમાણમાં આપણને શું આપ્યું છે બાળકો? વાય અક્ષ પર એક સેમી બરાબર કેટલા ગ્રાહકો લેવાના? દસ ગ્રાહકો લેવાના. આપણે વારના નામ આપ્યા સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર. એમાં પુરુષ ગ્રાહક અને સ્ત્રી ગ્રાહક એ બંને અલગ દર્શાવેલા છે. સોમવારે પુરુષ ગ્રાહક પંચ્યાસી, સ્ત્રી ગ્રાહક સિત્તેર. મંગળવારે પુરુષ ગ્રાહક એકસો દસ, સ્ત્રી ગ્રાહક નેવું. બુધવારે પુરુષ ગ્રાહક એકસો ત્રીસ, સ્ત્રી ગ્રાહક એસી. ગુરુવારે પુરુષ ગ્રાહક પંચાણું, સ્ત્રી ગ્રાહક સો. શુક્રવારે પુરુષ ગ્રાહક નેવું અને સ્ત્રી ગ્રાહક પંચોતેર. આ રીતે આપણને માહિતી આપી છે. આનો આપણે આલેખ દોરવાનો છે. કેવો આલેખ? દ્વિલંબ આલેખ. તો જોઈએ બાળકો આપણે આલેખ કેવી રીતે દોરવો હોય. તો શું કરીશું? સૌથી પહેલા આપણે અહીંયા આગળ બે અક્ષ દોરીશું. આડી અક્ષને આપણે x અક્ષ લખીશું. શું લખીશું? X અક્ષ. અને જે ઊભી દોરી એને આપણે y અક્ષ લખીશું બાળકો. ત્યારબાદ જ્યાં બંને છેદે ત્યાં આગળ આપણે ઉદ્ગમ બિંદુ O દર્શાવીશું. હવે આપણે જે આપણને વારની માહિતી આપી છે સોમવારથી લઈ અને શુક્રવારની, એ માહિતી આપણે ક્યાં દર્શાવીશું? X અક્ષ ઉપર દર્શાવીશું. શેની માહિતી દર્શાવીશું? તો વારના નામ લખીશું. તો પહેલો સોમવાર આપણો છે, તો કેવી રીતે દર્શાવીશું? આ પહેલું ખાનું શું કરવાનું બાળકો? જવા દેવાનું. હવે દ્વિલંબ આલેખ દોરવા માટે બંને ખાના સાથે લઈ લીધું આપણે લખીશું. તો પહેલા ખાનામાં આ બંને પહેલા ખાનામાં લખીશું સોમવાર. ત્યારબાદ એક ખાનું જવા દેવાનું, પછીના બીજા બે ખાનામાં લખવાનું મંગળવાર, લખવાનું મંગળવાર. ત્યારબાદ એક ખાનું જવા દેવાનું, પછીના બેમાં લખવાનું બુધવાર. ત્યારબાદ એક ખાનું જવા દેવાનું, પછી લખવાનું ગુરુવાર. ત્યારબાદ એક જવા દેવાનું, બીજા બેમાં લખવાનું શુક્રવાર.
હવે આપણને શુક્રવાર સુધીની માહિતી આપી છે, તો અહીંયા નીચે લખીશું વારના નામ. શું લખીશું બાળકો? વારના નામો. આપણે ક્યાં દર્શાવ્યું છે? એક્સ અક્ષ ઉપર દર્શાવેલું છે બાળકો. હવે આપણે જે પુરુષોની અને સ્ત્રીઓની જે ગ્રાહકની સંખ્યા છે એ આપણે ક્યાં દર્શાવેલું? વાય અક્ષ ઉપર દર્શાવેલું. તો આપણે પ્રમાણમાં આપ્યું છે કે એક સેન્ટીમીટર બરાબર દસ ગ્રાહકો લેવાના બાળકો. તો અહીંયા આપણે વાય વાય અક્ષ ઉપર હવે ગ્રાહકોની સંખ્યા દર્શાવીશું. તો જીરો પહેલા લઈશું, દસ, ત્યારબાદ બીજા દસ ને વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાહીઠ, સિત્તેર, એંસી, નેવું, સો, એકસો દસ, એકસો વીસ, એકસો ત્રીસ, એકસો ચાલીસ. આ રીતે આપણે દસ દસ માં વધારતું જવાનું છે. કેમ કે આપણે પ્રમાણમાં કેટલું આપ્યું છે? એક સેમી બરાબર દસ ગ્રાહકો. તો આપણે લખ્યું છે અહીંયા આગળ ઉપર પ્રમાણમાં એક સેમી બરાબર દસ ગ્રાહકો. આ રીતે આપણે પ્રમાણમાં દર્શાવવાનું છે. હવે અહીંયા આગળ પુરુષોની અને સ્ત્રીઓની બંનેની સંખ્યા આપેલી છે, તો આપણે બે ખાના દર્શાવીશું. એમાંથી એક આચ્છાદિત કરેલું છે કે આપણે પુરુષોની સંખ્યા લઈશું. શું લઈશું? પુરુષોની સંખ્યા. અને બીજું શું કરીશું? ખાલી રાખશું બાળકો. પહેલામાં લખીશું પુરુષોની સંખ્યા. શું લખીશું? પુરુષોની સંખ્યા. અને બીજામાં લખીશું સ્ત્રીઓની સંખ્યા, જે સ્ત્રી ગ્રાહક છે એમની સંખ્યા. આ રીતે આપણે લખવાનું થાય બાળકો. હવે જોઈએ આપણે કે સોમવારે કેટલા પુરુષ ગ્રાહક આવ્યા હતા? તો પંચ્યાસી સોમવારે પુરુષ ગ્રાહક આવ્યા હતા. તો આપણે આજે પહેલો જે થાંભલો રહ્યો એ આપણે શું કરીશું? આપણે ક્યાં સુધી લંબાવીશું? પંચ્યાસી સુધી લંબાવીશું. તો જોઈએ સોમવારનો આ પહેલો થાંભલો આપણે પંચ્યાસી સુધી લંબાવીશું. તો એસી, એસી અને નેવું આ બંનેની વચ્ચે શું આવે બાળકો? પંચ્યાસી આવે. હવે તમે જોશો તો એસી અને નેવું વચ્ચે કેટલા કાપા હશે? એસી પછી બ્યાસી, ચોર્યાસી, છ્યાસી, અઠ્યાસી, આ બંને વચ્ચે ચાર કાપા હશે. કેટલા કાપા હશે બાળકો? ચાર. એ ચાર કાપામાં બે બે કાપાની વચ્ચે લઈશું માપ તો એ શું થશે? પંચ્યાસી થશે. શું થશે બાળકો? પંચ્યાસી. કેવી રીતે જુઓ, એસી પછી પહેલો ઉપરનો કાપો બ્યાસી, એની પછી ઉપરનો ચોર્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું. તો ચોર્યાસી મો અને છ્યાસી મો આ બંને કાપાની વચ્ચે લેશો તમને શું મળશે? પંચ્યાસી મળશે. તો આપણે આ પહેલો થાંભલો આપણે આ રીતે આપણે શું કરીશું? સોમવારનો પુરુષ ગ્રાહકોની સંખ્યા દર્શાવી છે બાળકો. તો આ રીતે આપણે શું દર્શાવ્યું? પુરુષ ગ્રાહકોની સંખ્યા સોમવારે કેટલી હતી? પંચ્યાસી હતી. તો એસી અને નેવું ની વચ્ચે લેવાનું બાળકો. ત્યારબાદ સ્ત્રી ગ્રાહક કેટલા રહ્યા? કેટલા છે સોમવારે? સિત્તેર. કેટલા દર્શાવે છે? સિત્તેર. તો આપણે આ સોમવાર વાળો બીજો જે થાંભલો રહ્યો એ ક્યાં સુધી લંબાવશું? સિત્તેર સુધી. તો સિત્તેર ક્યાં છે? આ તો આ થાંભલો આપણે સિત્તેર સુધી લંબાવ આ રીતે, બરોબર? તો આ રીતે આપણે સોમવારે પુરુષ ગ્રાહકોની સંખ્યા દર્શાવી અને સ્ત્રી ગ્રાહક સંખ્યા દર્શાવી. હવે શું કરીશું બાળકો, આપણે આ બંનેને અલગ કરવા માટે તમારે શું કરવાનું, આમાં પેન્સિલ વડે આડી પેન્સિલથી આચ્છાદિત કરી દેવાનું છે. આ રીતે મેં દર્શાવ્યું એ રીતે હું આગળ ડિઝાઇન કરું છું, કેમ કે આચ્છાદિત કરવામાં સમય લાગશે બાળકો. તો આ રીતે મેં ડિઝાઇન કરી દીધી, જેથી બંને શું થાય, અલગ પડે, બરોબર? પુરુષ ગ્રાહકની સંખ્યા અને સ્ત્રી ગ્રાહકની સંખ્યા અલગ. હવે ત્યારબાદ જોઈશું બાળકો આપણે મંગળવારે. મંગળવારે પુરુષ ગ્રાહક જે રહ્યા એની સંખ્યા છે એકસો ને દસ. તો આપણે આજે મંગળવારનો જે થાંભલો રહ્યો આપણે ક્યાં સુધી લંબાવશું? એકસો ને દસ સુધી લંબાવશું. તો એકસો દસ ક્યાં છે? આ રહ્યા, બરોબર? તો એને આપણે જોઈએ, આમ ચોક્કસ માપ લેવા જઈએ આટલા સુધી આવે. મારે બોર્ડ છે એટલે કમ્પ્લીટ એક્ઝેક્ટ માપ નહીં આવે, પણ તમારે જ્યાં એકસો દસ મો કાપવો હોય ત્યાં આગળ તમારે આમ લંબાવી દેવાનું છે, બરોબર? બરાબર, લંબાવી દેવાનું છે બાળકો. તો આ મંગળવારે પુરુષ ગ્રાહકોની સંખ્યાનો કઈ થાંભલો દોર આપણે કેટલા સુધી? એકસો દસ સુધી. હવે આપણે શું કરીશું? સ્ત્રીઓની ગ્રાહકોની સંખ્યા જોઈશું. કેટલી છે મંગળવારે? તો નેવું. કેટલી આપેલી છે? નેવું આપેલી છે. તો આપણે મંગળવારે આ થાંભલો ક્યાં સુધી લંબાવશું બાળકો? નેવું સુધી. નેવું ક્યાં છે? આ રહ્યા. તો એ આટલો સુધી આવશે બાળકો. અને આમ કરીને આમ લંબાવી દેવાનો છે, બરાબર? મંગળવારે સ્ત્રી ગ્રાહકોની સંખ્યા કેટલી છે? નેવું છે. હવે શું કરવાનું? બંને થાંભલા દોર્યા પછી આપણે પુરુષ ગ્રાહકની સંખ્યા અલગ પાડવા માટે એને આપણે આચ્છાદિત કરીશું. તમારે શું કરવાનું છે? આચ્છાદિત કરવાનું છે બાળકો. ત્યારબાદ જોઈશું હવે આપણે આગળ બુધવારમાં. શું જોઈશું? બુધવારમાં બાળકો. તો બુધવારમાં જે પુરુષ ગ્રાહકો એની સંખ્યા કેટલી છે? એકસો ને ત્રીસ. કેટલી છે બાળકો? એકસો ત્રીસ. તો આપણે બુધવારનો જે પુરુષ ગ્રાહકની સંખ્યાનો થાંભલો એકસો ત્રીસ સુધી લંબાવીશું. ક્યાં સુધી લંબાવીશું? એકસો ને ત્રીસ સુધી. તો એકસો ત્રીસ અહીંયા આગળ છે. તો આ આપણે જે સીધી લાઈન હશે એ આપણે બરોબર આમ સીધો થાંભલો બુધવાર સુધી દર્શાવી દેવાનો છે. આમ કરી તમારે ફૂટપટ્ટીનો ઉપયોગ કરી સીધી રેખા દોરવાની છે બાળકો. આ થઈ ગયું એકસો ને ત્રીસ પુરુષ ગ્રાહકોની સંખ્યા. ક્યારે? બુધવારે બાળકો. હવે જોઈશું આપણે સ્ત્રી ગ્રાહકોની સંખ્યા એ કેટલી છે બાળકો? એંસી આપેલી છે. તો આપણે આ બુધવાર વાળો થાંભલો ક્યાં સુધી લંબાવીશું? એંસી સુધી લંબાવીશું. ક્યાં સુધી લંબાવીશું? એંસી સુધી. તો એંસી ક્યાં આપેલા? અહીંયા આગળ આપેલા છે, બરોબર? તો આ થાંભલો આટલો સુધી, બરોબર, એંસી ના કાપા સુધી આપણે આમ કરીને સીધો લંબાવી દેવાનો છે. તો બુધવારે સ્ત્રી ગ્રાહકની સંખ્યા કેટલી? એંસી આપેલી છે. તો આપણે એંસી સુધી લંબાવીશું. હવે બંનેને અલગ કરવા માટે આપણે શું કરીશું? એકમાં આચ્છાદિત કરી દઈશું બાળકો. શું કરીશું? આચ્છાદિત કરી દઈશું.
આ રીતે. હવે જોઈશું તો ગુરુવાર, ગુરુવારે પુરુષ ગ્રાહકોની સંખ્યા કેટલી? તો પંચાણું આપેલી છે. કેટલી આપી બાળકો? પંચાણું આપેલી છે. આ થાંભલો આપણે પંચાણું સુધી લંબાવવાનો છે. પંચાણું ક્યાં આવે? તો નેવું અને સો ની વચ્ચે. તો જોઈશું તો નેવું અને સો ની વચ્ચે એક, બે, ત્રણ ની ચાર કાપા છે. કેમ કે નેવું ની ઉપર બાણું, પછી ચોરાણું, છન્નું, અઠ્ઠાણું અને સો એ રીતે આવશે. તો આ બે જે કાપા એ અને ઉપરના બે કાપા એની વચ્ચે વચ જે કાપો રહ્યો એ શું થશે? પંચાણું મો થશે. શું થશે? પંચાણું મો કાપો થશે. ત્યાંથી આપણે ગુરુવાર વાળો થાંભલો લંબાવવાનો છે બાળકો, બરોબર? પંચાણું જ્યાં આગળ છે ત્યાં આ રીતે આપણે પુરુષ ગ્રાહકોની સંખ્યા પંચાણું દર્શાવી દીધી. ક્યાં આવશે? નેવું અને સો ની વચ્ચે. બે એક કાપા બરાબર કેટલું થાય? બે સેન્ટીમીટર. બે બે ચાર, બે છ, બે આઠ. તો છ અને આઠ આ બંને કાપાની વચ્ચે વાળો, બરોબર? કારણ કે ચોરાણું અને છન્નું માં કાપાની વચ્ચેનો જે કાપો રહ્યો એ ત્યાં આગળ તમારે આ રીતે દર્શાવી દેવાનો છે. હવે જોઈશું બાળકો આપણે ગુરુવારે સ્ત્રી ગ્રાહકોની સંખ્યા કેટલી છે? સો આપેલી છે. કેટલી આપેલી? સો. તો સો અહીંયા આગળ, સો મો કાપો અહીંયા આગળ છે. તો આને આપણે શું કરીશું? લંબાવી દઈશું. એ આ થોડુંક ઉપર આ રીતે આટલો લંબાવી દઈશું તો સો સ્ત્રી ગ્રાહકોની સંખ્યા થઈ જશે બાળકો, બરોબર? તો પુરુષ ગ્રાહકોની સંખ્યા ગુરુવારે પંચાણું અને સ્ત્રી ગ્રાહકોની સંખ્યા સો થઈ. બંને અલગ કરવા માટે શું કરીશું આપણે? આને આચ્છાદિત કરી દઈશું બાળકો આ રીતે. બરાબર? તમારે પેન્સિલ વડે એક જોઈન કરવાનું છે. ત્યારબાદ જોઈશું આપણે હવે ચલો શુક્રવારે પુરુષ ગ્રાહકોની સંખ્યા એ કેટલી આપેલી છે બાળકો? આપણને નેવું આપેલી છે. તો આપણે આ શુક્રવાર વાળો થાંભલો પુરુષ ગ્રાહકોની સંખ્યા નેવું સુધી લંબાવ્યો. નેવું ક્યાં છે? આ આ જે કાપો રહ્યો એને આપણે નેવું ને એને આપણે શુક્રવાર સુધી આમ સીધો લંબાવી દેવાનો છે આ રીતે, બરોબર? નેવું ની બરાબર જે જે કાપો હોય એ. આ થઈ શુક્રવારે શું થઈ? પુરુષ ગ્રાહકોની સંખ્યા કેટલી? નેવું. એનો આપણે થાંભલો દોર્યો. હવે દોરીશું આપણે શુક્રવારે સ્ત્રી ગ્રાહકોની સંખ્યા કેટલી આપેલી છે? પંચોતેર. કેટલી આપેલી છે? પંચોતેર. તો પંચોતેર કોની વચ્ચે આવે? સિત્તેર અને એંસી ની વચ્ચે. ત્યાં આગળ બોતેર, ચુંમોતેર, છોતેર, ઇઠ્યોતેર આ જે કાપા આપેલા હશે. ચુંમોતેર અને છોતેર ની વચ્ચેનો જે કાપો છે એ શું થશે? પંચોતેર થશે. કેટલો થશે? પંચોતેર થશે. સમજો કે આટલું છે, બરોબર? હું અહીંયા આગળ અંદાજિત માપ દર્શાવું છું, તમારે આલેખમાં જોઈને સિત્તેર અને એંસી માં ચાર કાપા હશે. એ ચાર કાપા પહેલો કાપો બોતેર મો, ચુંમોતેર, પછી છોતેર આવશે. તો ચુંમોતેર અને છોતેર ની વચ્ચે આઠસો કાપો આપેલો છે, એ શું થશે? પંચોતેર થશે. આ રીતે આપણે સ્ત્રી ગ્રાહકોની સંખ્યા પંચોતેર દર્શાવી દીધી. હવે શું કરીશું? આ બંનેમાં અલગ કરવા માટે આ રીતે આપણે કાપા દોરી દઈશું. શું કરીશું? કાપા દોરી દઈશું.
તો આ રીતે આપણે આલેખ તૈયાર કરી દીધું, બરોબર? તમારે પ્રમાણમાં પણ અવશ્ય લખવાનું છે, એનો એક માર્ક હોય છે, બરોબર? એક્સ અક્ષ દર્શાવવાનું, વાય અક્ષ દર્શાવવાનું, ઉદ્ગમ બિંદુ દર્શાવવાનું, ત્યારબાદ અહીંયા વારના નામ લખવાના, એટલે કે વારના નામ લખવા જોઈએ. અહીંયા આગળ આપણે શું લખવું છે? તો ગ્રાહકોની સંખ્યા. તો તમારે અહીંયા આગળ લખવાનું રહેશે ગ્રાહકોની સંખ્યા. શું લખવાના છે બાળકો? ગ્રાહકોની સંખ્યા. આ રીતે આમ વાય અક્ષ પર તમારે દર્શાવી દેવાનું છે કે ગ્રાહકોની સંખ્યા. આમ આપણે આલેખ બે સંપૂર્ણ પૂર્ણ કર્યો. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરો અને વિડીયો કેવો લાગ્યો એ વિશે કોમેન્ટ અવશ્ય કરજો, કેમ કે વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે વિદ્યાર્થી મિત્રો.